હજીરા પોલીસ સ્ટેશનની નજીક આવેલા સર્કલ પર રસ્તામાં બનેલા મોટા ખાડાઓના કારણે વાહન ચાલકો માટે મુસાફરી દુઃખદ બની રહી છે. આ ખાડાઓના કારણે લગભગ એક કિલોમીટર સુધીનો ભીડભાડભર્યો ટ્રાફિક જામ ઊભો થયો છે, જેના લીધે આ રૂટ પરથી પસાર થતા લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. હજીરા પોલીસ સ્ટેશન ખાતે રસ્તાના મોટા ખાડાઓથી ટ્રાફિક જામ અને લોકોમાં રોષ ફેલાયો છે. રસ્તાની આ ખરાબ સ્થિતિ માટે હાઈવે અધિકારીઓની ઘોર બેદરકારીને જવાબદાર ગણવામાં આવી રહી છે. આ સ્થળેથી પસાર થતા વાહન ચાલકો અને સ્થાનિક નિવાસીઓનો આરોપ છે કે અધિકારીઓએ સમયસર રસ્તાની મરામતનું કામ ન કરવાને કારણે આ સમસ્યા ઊભી થઈ છે. રસ્તો ખરાબ હોવાને કારણે આવતા જતા લોકોને ભારે મુશ્કેલી અને તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને આ રસ્તે રોજ પસાર થનારા કંપનીઓમાં કામ કરનારા કર્મચારીઓ તેમની નોકરી પર પહોંચવામાં વિલંબ થવાની ફરિયાદ કરી રહ્યા છે. આ મુદ્દે લોકોમાં રોષ ફેલાયો છે. ઉલ્લેખનીય છે કે માત્ર થોડાક દિવસ પહેલા જ આ રસ્તા પર મરામતનું કામ કરવામાં આવ્યું હતું, પરંતુ તે કામની ગુણવત્તા પ્રશ્નાર્થ બની છે.
હર્ષદ માહ્યાવંશીનો રિપોર્ટ, AZAD NEWS.